એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે. મળ્યું તો એવું પૂછ.
ગમે તે પણ મજૂર તો મળતો જ નહીં. આ પત્તો પથરી જો ને અઠવાડિયું શેડી શેડી રખડ્યો પણ નહીં મળતો. આમ જાતે ગાડી તોડવું પડે છે. શું કરીએ, અમે રૂપિયા લેવા હોય તો બધું કરવું પડે તાણ. શું કરીએ કયો, મજબૂરી છે તાણ. વેણો તાણ જે બગાય વેણીએ, પછી ઘેર જઈએ શાંતિથી. કોથળા ભરી દેવા છે અમે ટૂંક સમયમાં ભેગું કરીને. લે અત્યારે કોનો? ઓહો હો હો, મહેશભાઈ. હા બોલો બોલો મહેશભાઈ, ઘણા સમય યાદ કર્યા તમે હો, બોલો.
હા, તો તમારા ગામમાં બહુ નામ છે એ માટે મેં આજ તમને ખરા ને યાદ કર્યા છે મેં તમે.
તો મહેશભાઈ તમને ખબર છે ને આપણા ગામમાં આપણે કોમ જ એવા કરીએ છીએ તે ભલ ભલા યાદ કર. બોલો હું કામ પડી ગયો?
હા, તો તમારું કામ બહુ સારું છે એટલે જ યાદ કર્યા તમને.
હા એટલે જ ને. હા બોલો, શું કામ પડ્યું બોલો.
આપણે હવે મને ચૂંટણી આવી રહી છે ને?
હા આવે છે ને, આ ટૂંક સમયમાં આવી જ જશે આમ.
હા, સરપંચની ચૂંટણી આવે છે તે માટે અમારે તમને ટિકિટ અપાવી છે.
હો હો દલભાઈ તો મેળ આવી ગયો તાણ લ્યો. હા બોલો બોલો, આગળ બોલો. મેળ આવી જાય છે.
એટલે આ વિધાનસભા તમને મળે એવી છે, તમારું કામકાજ સારું છે, બધું જ ઓકે છે, એટલે માટે તમારે હવે ગામમાં મિટિંગ કરવી પડશે. અને મિટિંગ
અરે કશો હતો નહીં, કઈ નાખી મીટિંગ. કેટલા સમયમાં કરવાની મીટિંગ એ કયો?
આપણે મિનિમમ અઠવાડિયાની અંદર મિટિંગ કરો, એના ફોટા પાડો અને વિડીયો બનાવી તમે આ નંબર પર સેન્ડ કરવું પડશે.
હા કશો હતો નહીં, અઠવાડિયામાં કોમ થઈ જાય ગમે તે, પણ મને તમારા કરતી ઉતાવળ મને વધારે છે ને. સારું કર્યું તમે મને ફોન કર્યો. આવું મેં તો સપનામાં નહોતું વિચાર્યું.
તમારે ગામમાં કામકાજ સારું છે એટલે માટે અમે તમને પહેલા હોદ્દેદારમાં લીધા છે.
ગમે તે પણ ગ્રાન્ટો ખાધી તોય ઉપર વાળો તો જોઈ જ રહ્યો છે કે તોય સારું કોઈ સારો કોમ કર્યો છે આગળ, એટલે મેળ આવી ગયો.
અને
હા બોલો.
તમે સરપંચ એટલે તમને આ બધી રાજકારણની બધી માહિતી તમને સારી હોય.
આપણો બધું કમ્પ્લીટ જ કામ કરે, આપણો બધું કમ્પ્લીટ જ છે. લેવડો હું તમને ફોટા ફોટા અઠવાડિયા પછી મોકલી દઉં, બરાબર ને? મિટિંગ બીટિંગ કરીને આયોજન કરીને.
હા, પણ આ મારા નંબરના વોટ્સએપ પર મોકલી દેજો એટલે તમારી ટિકિટ ફાઇનલ થઈ જાય.
હા તે કેટલા સમયમાં આવી જાય ટિકિટ?
અઠવાડિયાની અંદર.
ફાઇનલ છે ને?
હા, વિડીયો પાડો, બનાવો, તમે તમારા આખા કુટુંબને ભેગા ગામમાં બી મિટિંગો કરો અને પછી અમને મોકલી દો.
કશો વાંધો નહીં, કમ્પ્લીટ આખી ડિટેલ મોકલું, બરાબર ને?
હા,
હા એ હા રેડો, ભલે હો ભલે.
એ હા, સારું સારું.
ગમે તે પણ મેળ આવી ગયો છે. સરપંચ હતા ગોઠતા હતા, અમુ તો ના ગોઠ્યું જ. આ લુગડો ના પહેરાય, એમ ઘેર જઈને સીધા પ્રચાર ઉપર નીકળી ગયા. તમે જોવા ખાલી. આ તો આજ તો દલભાનો વટ આખો અલગ છે, તમે જોવા ખાલી.
આ ધોત્યો પહેરી પહેરી કંટાળ્યા તો જુઓ નવો ડ્રેસ ખરીદી લીધો અને અમે હેડે એમ હાથ આમ કરીને માતાઓ બહેનો વોટ આલજો. પછી આપણા આપણા રીતના કરી લેવાનું. એ તો શરૂઆત કરી દઈએ તાણ અમે.
હા, અરે હમુ કોણ આવે છે લ્યા? હા, દલુભા સરપંચ છે લ્યા. હા, તારી.
જય માતાજી કૃષ્ણાભાઈ.
હા, જય માતાજી.
પેણવા નહીં જતો પાછો, એવું ઊંધું ના વિચારતો પાછો.
હા, કેવું કામ છે?
પણ ચૂંટણી ચાલુ થઈ જશે, આપણે ટિકિટ લેવાની છે.
હા, હાલશું હાલશું.
હાલશો કે નહીં? હાલો વોટ. ઘેર ઘેર બોર કરી નાખવાના છે, ઘેર ઘેર,
હા, માર ઘેરા કરશો?
બધાના ઘેર ઘેર.
સારું
અને ઓઢાવાની વોટ માટે બાયડી લઈ આલવાની છે.
હાર.
ટેમ્પા ટેમ્પા ભરીને ઉતારવી છે. તમે ત્યાં લઈ જ જગીએ જે ગમે એ ઓઢોન કીએ.
એ હા હા હા, હારું હાલશું.
હાલજો પાછો વોટ. ઘરમાં કેટલો છો? 100 કે હાથ 7,000 મરી જાવ ને ઘેર બોર બની જાવ પાછો.
હા.
વોટ હાલજો, ફરી ના જતો. અને આપણું નિશાન આડો નહીં કેતા, કાગળો.
હમ. ઓહો, તે તમે કાગડા જાઓ તમે હો.
ના ના, એવું નહીં, ઢચ લઈને દબાઈ દેવાનું એટલે સીધું વોટ આપણા અંદર પડી જશે.
હા હા,
હાલજો પાછો, ફરી ના જતો.
એ હા હા. દલુભા, સવાણું બાવાણું વેચો કે નહીં વેચો?
હા બોલો. સવાણું ગોટા કઢી બધું જ મળશે, પણ વોટ હાલ દેજો.
આ નહીં વેચો તો બસ ફરી જાઓ બધું.
અરે ઢગલા કઈ નાખું ગોટાના.
આ ગોમી ગોમ ઢગલા ઢગલા વસ્તી વેચતા રહો છો. તમે નહીં વેચો?
ના ના, ચાલુ કઈ નાખું સવાણું બધું.
હમ.
અને વસ્તુ બ્રાન્ડ જ મંગાવવાની, ગોપાલની મંગાવે સવાણું આવડું મોટું પેકેટ 1 કિલોનું.
એ સારું, નહીં વેચો તને ખબર છે કે?
હા, બધા કહી દેજો કે ટેન્ટ વોટ મારામાં આપવો જોવું.
એ હા.
એ સારું. મોડું એ થાય છે. હા, બબીબેન અને કપીબેન બે બેઠા છે, વોટની માગણી કરી લઈએ. જય માતાજી બબીબેન કપીબેન, વોટ આલજો પાછા.
હા,
આપણા વિધાનસભાની ચૂંટણીમાં ઉભા રહ્યા છીએ.
સારું.
અને આપણું નિશાન કાગળો, કાગડાનું નિશાન દબાવવાનું, દલુબાન જીતાડો.
હા હા,
ઘેર ઘેર બોર કરી આલવાના છે બોર.
સારું.
બીજું કોઈ જોવા તો ગટરની ગટર લાઈને તમારા ઘરમાં નાખી દઈએ પાઇપો.
સારું.
બરાબર છે ને? ઘરમાં કેટલો છો? 100 હાથ તો હશો કે? બધો વોટ આલજો પાછો, આખું ગોમ બદલી નાખું.
સારું સારું.
હારો જય માતાજી. આલજો પાછો વોટ, ભૂલી ના જો, નકર સાર ખોતરે આમ રહી જહો.
સારું. હા, હાલશું. ભગવાન.
આ હાલો મટી બેન એરંડા ઉતારે છે. અરે મટી બેન, શું કરો છો?
એના ઉતારીએ છે.
જય માતાજી મટી બેન.
જય માતાજી, જય માતાજી.
આપણો ચૂંટણી આવે છે ખબર છે ને, એમાં ઉભા રહે છે આપણે સરપંચ માંથી સીધા ઉપરની પોસ્ટિંગ ડાયરેક્ટ જ સીધા.
હા, ડાયરેક્ટ.
ગોમમાં તો બધું સારું કર્યું, આમ બીજા સારું કરવું પડે ને.
સારું કરવું પડે ને.
વોટ આલજો પાછો.
હવે ચાલશે.
અને આપણો નિશાન આડો કાગળો, કાગડા પર દબાડે છે તો વોટ આપણા મોય.
કાગડો કાગડો. હા, કાગડો.
કાગડા નિશાન દબાવો, દલુબાન જીતાડો.
દલુભાન જીતાડીએ ને, દલુભાન જીતાડી દઈએ. વોટ લેવો હોય
હા બોલો.
હા,
તો પૈસા આલવા પડશે. તો હા, પૈસા આલો ને તો વોટ આવશે.
પાછું બોલો, પૈસા કેટલા જોવું છે? ચેક લખ્યાલું હાલ ગયો.
હા, છે ભાઈ, એક માણસના 1000 રૂપિયા.
એવા કેટલા શું ઘરમાં કહી દો.
અમારા ઘરમાં 10.
કશો વાંધો નહીં, ગૂગલ પે રાખો છો ને, ખેગારજી ઉપર કરી દો, બરાબર ને?
હા
ગૂગલ પે કશો વાંધો નહીં, 10,000 તમારે મળી જાય ને વોટ 10 10 આપણામાં આપો છો.
હા હા હા,
આપણું નિશાન ખબર છે ને શું હતું?
ખબર છે. કાગડું
હા, કાગડા પર દબાડે સીધું વોટ આપણા અંદર આવી જ જવાનું છે અને બધાને આપણે સારું કરવાનું છે, કોઈનું ખરાબ નહીં કરવાનું.
આવી જ જાય. હા હા, જીતાડ. ના ના, ખરાબ નહીં કરવાનું ભાઈ.
ઘેર ઘેર બોર બની જવું, બરાબર છે ને?
હા હા, બોર બનાવી દેવાનો.
તાણ ગોડાજી કમાવો ગયા અઢીસો એરંડમ દબોણ્યા છો.
બોર બનાવી.
આ બાજુ આવો થોડી વાર. ક્યાં આ સરપંચ ઉભા રહ્યા છે?
હા.
તમારા ગામના સરપંચ અમુ હોય નહીં રવાના, સીધા ઊંચી પોસ્ટિંગ ઉપર જતા રહ્યા.
હા હા, એરંડા.
શું કરો, એરંડા ઉતારો છો? ચૂંટણીમાં આપડે પેલું એરે મળવાનું છે, ટિકિટ મળે છે, ટિકિટ.
ઓવા.
વિધાનસભા ચૂંટણી આવે છે ને, વોટ આલજો પાછા.
ઓવા. હાર.
ઘેર ઘેર ગટર લાઈનો કાઢશું, બોર બનાવશું.
હાર.
લાઈટ તો આપણે આવી ગયેલી જ છે, લાઈટ તો લાવવાની જરૂર જ નહીં.
ના.
આપણું નિશાન કાગળો, કાગડા ઉપર બોલ્યા કાં દબાઈ દેવાનું.
હા હા.
પણ ઘરમાં છેલ્લો માણસ જીમ કહી દો, 3-4 તો હશી જ.
હાર. ઘરમાં માર ત્રણ ચાર છે.
ચારે ચાર વોટ અંદર પડવા જવું, બરાબર છે ને?
હાર.
શાંતિથી અંડા ઉતારો અને પૈસા મળતા રહું, ગોટા મળતા રહું, સવણું મળતું રહો, બરાબર બધું જ.
હા.
એ હારણ કાગડો યાદ રાખજો, કાગડા પર દબાવજો.
હાર.
તમારા ગામના સરપંચ આગળ એટલે તમારે આમ છે ગરવાની વાત છે એમ.
હાર.
હા જસી મમ્મી, અરે મમ્મી આ બાજુ આવો, સરપંચ હેડે આમ ગામમાં રવાના જ નહીં, હું તો એમ કહું છું. એરંડા, હા એરંડા બેરંડા તમે ચિંતા કરશો, એરંડા પૈસા તો હું તમે ખાલી વોટ રાખશો ને એટલે જ હું આલી દઉં તમને. આપણો નિશાન કાગડો, અને ઉડા ના પાછો કાગડો બાગડો ઉડા નહીં,
આ મારો તારે કાગરો ઉડી જતો તો,
ના ઉડવા દેતા. શું ગામમાં શું કામ કરે સરપંચ બની ગયો,
આ કાગરો ઉડી ગયો તો પાછા ના પર વાટા લે અમે તો.
ના ઉડા ઉડવા દેતા શું તો ઈકન સોટી જ રહો આમ કઈ ઈકન દબાઈ દેવાનું.
હા
ચકલી મોર પોપટ ઉપર નહીં, કાગડા ઉપર જ.
હા, તારે આપણે આલીશું જવાનું ગોટા બધું જોવા પાછું.
કશો તો નહીં, પૈસા મળી જવો. સવાણું ગોટા તો 10-10 પેકેટ હાલવાનો છે, એક જણા 10 પેકેટ.
ઓહો, આ પાછું આ તો હું રાતમાં ફરી જાય ભાઈ, આ તો વોટ તો કાગરો ઉડી જાય અને વોટે ફરી જાય ને બધું એ થાય, પાછું પેલું એ થઈ જાય.
હા, ના ફરવા દેવા, તમે હાલી દેવાનું છે. ના ના ફરી ના જતો, ફરી ના જતો.
આ તો અગા તો પછી ફરીએ જાય ભાઈ કે હેડો આલ્યું નહીં તે કોઈ આલવું નહીં તાને.
ના ના, હું તમને તો પૈસા આલ્યો, સવાણું આલ્યો, ગોટા આલ્યો.
અગા કે આ તો કોઈ નહીં આલી, એમને વોટ લેવા આવું છે તે આપણે શું નરવા છીએ તે આલવા જઈએ.
ના વાત સાચી છે, હું મોકલાવું છું હમણાં રાતે મીટિંગ આવી જજો.
એટલે સવાણું જોવા ને પૈસા જોવું બધું એ જોવા ભાઈ.
હા મીટિંગ કરીશ રાતે, આવી જજો પાછો બધા બોલાઈને.
એ હાર, એ હાર, મીટિંગમાં તો આવશું પેલો.
હા એરંડા ઉતારો તાન. એ હા
સવાણું ખાવું કા નહીં આવીએ તાન.
હા હા. ઓહો શેલાજી, અલ્યા ભલા આદમી છો જીયા કેનાલ તને કમ કૂદકો મારીને આવી દો છો જીયા ચોકન જીયા ચોકન જતા હેતરમાં વોટ આલજો પાછું રે મારી છે ટિકિટ.
તમારે લાબુ છે?
ઓવા.
અરે ભલા આદમી ઉતારી દઈએ ડોછો ડમ્ફર ભરીને.
ના મોટિયા.
મોટિયાર જોવા જા. અમે ઘેડા ત્યાં છે ને મોટિયાર કશો હતો નહીં. વોટ આલજો પાછા.
વોટર પર બારી લાવવું પડે.
આલી દ્યો, પણ વોટ આલશો એટલો ઘરમાં ચલો માણસ કહી દ્યો.
પછી.
ઓહો હો હો, 25 જણો શેલાજી, હું વાત છે. એક એક જણાનું એક વોટ એટલે 25 વોટ આપો તો તમને જુવાન બાયડી મળી જશે, બરાબર ને?
ચાલો, છોટું મળતું.
અરે સૂંટની મોડી એ કાગડાનું ઉડતો કાગડો ફટ નહીં દબાઈને એટલે વોટ આપણામાં આવી જશે.
હા. હા જો.
એ હારું હો.
હા, આવજો.
અલ્યા ફૂલા મારા ભાઈ, હું રખર રખર કરે છે?
અલ્યા છો મજૂરી મળતી નહીં.
જો શેવો લાગુ છે એમ કે પેલા.
તે તમે પૈસા વાળા છો.
અલ્યા પૈસાનો સવાલ નહીં, આજ હું લેવા પહેરી છે તને ખબર છે?
તાણે
ઘરવાની વાત છે મારા માટે આજનો દાડો એટલે.
અમે ગરીબ છીએ, અમે મજૂરી હોજ જઈએ છીએ તો.
અલ્યા ગરીબની શું વાત કરે છે, ચિંતા કરે ને તારો દાડો આજથી એમ જે બદલાઈ ગયો, બદલાઈ ગયો આજથી.
તાણે તાણે શું કહેવાનું કે હા, એટલે શેરી બદલાઈ ગયો.
ચૂંટણી લડવા જાઉં છું ગોમ છોડીને.
હા, તે તે
તારા મારા અંગત ફરવાનું છે અને બધાને ખાલી આમ હાથ જ લો પેલા એટલે મજૂરી મળશે, ખાવાનું તને શું શું મળે?
તે કશું વાંધો નહીં, આમ કરશું.
સરપંચ સંગાત ફરતો એટલે ખબર છે ને.
હા, મારે મસ્ત મસ્ત મારે ખાવાનું તો લડો તાણે કશું વાંધો નહીં, હાડો.
લેડ આપણો પ્રચાર કરવા જવાનું, મારા ભાઈઓના જ જવું પડશે આમ. ઓહો, એક તો વાત ભૂલી ગયો, મારા ભાઈઓ તો પેલા ભૂલી જ ગયો.
તો તમે તાર શા માણસ છો યાર,
લડવા જ્યાં અને કી ધાર્યું તો ઘેર ભૂલી જાય એવું થયું. પેલા ભાઈઓ તો ભૂલીને બીજા પ્રચાર કરી આયા, ખોટું લાગે. લે હેડ હેડ જતા હેડ.
તો ગાડીઓ ખબર ના રાખવું પડે નહીં.
વાત સાચી છે.
એ તો તારા કટ્ટો વિરોધી છે, જઈને હું કરે કેન?
અલ્યારી વાત તો સાચી છે નહીં.
તો પછી
ગમે તે જ ના થાય, પગે પડવાનું થાય તોય પગે પડી દે, પણ 14 વોટ છે તો 14 વોટ દખ હું હારું તો હું લઈ લેવાનું.
એ તો એવા માણસ છે, તારો જબ્બો ફાડી નાખશી.
હા, જબ્બો નહીં ફાડે એ તો હું મારા રીતે કરું છું. ખાલી મત તને અંગાત લીધો તો તારા હાથ જોડવાનો અને કે જે ભૂલ ભૂલ થઈ હોય માફી માગી લેજો.
તારું એ તો મારું કીધું એરા મોનસી પાછા એમ તો તાણે
એટલો તો લીધો છે તને, આખા ગામમાં તને ઓળખસ પાછા. આ મજૂરી કરે મરી ગયો તું મારા અંગાત હેડ.
આખું ગોમ મને તો ઓળખે છે.
ઓહો લે હેડ તા હેડ હેડ
તાણે લડો
આ બધું ચેવું બધું આ થઈ ગયું છે. આ ઉનાળાના હમું કરી દેવું પડશે. અને આપણે તો પેલો એ હરી તો ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું. હા હા, જૂનો ગીતો એ તો વાત જ ના. આ જોજો, આમ બધું હમું તો કરી દેવું પડશે, એના વગર મેર જ ના પર. આ છાપરું વાપરું હમું કરી દઉં. ચોમા ઉપર આગળ આવી રહ્યું છે. આપણે તો આ રડીએ છીએ ને આ મજૂરી ભાઈ મળતી નહીં અત્યારે તો. એમાં તો આ સાપરા પડી રહ્યો.
બોલ હેડ, નારા લગાય.
ભાઈઓ તથા બહેનો, દલુબાનો જ વોટ આલજો ભાઈ. વોટ વોટ દલુબાનો જ આલવાનો. આ કનું ઘર આવ્યું સાપરું?
હાથીનું છે.
આવું સાપરું હાથીનું?
અલ્યા ઠરક શાંતિ રાસ્તો મહી નાખે.
હું શું ઠરવાનું આવે છે, પણ હાથીનું આવું ઘર
અલ્યા હા કાકો હું જ ખવડાવી નાખીશ ઘર. હું લઈ પળાઈ લીધું છે, તું વળી છો ડુંગા ગાલવા લાવ્યો છું તને હું.
એવું કર્યું છે? પડ લીધી એમ? એટલે હાથી પૈસા વાળો નતો?
અલ્યા રૂપિયાવાળો નતો, હું ભિખારી કઈ નાખ્યો છે એને.
એટલે તું કોક લઈ લીધું હશે.
અલ્યા ઘર પડાઈ લીધો હાથી ના બેવાનો હેડ જે તું.
તે આવું કરાય તારા તાર ભાઈ છે પોતાનો.
અલ્યા એ બરાબર છે, જે થઈ ગયું હેડ.
હું બરાબર છે ગોડા.
મારા ભાઈ એટલે કઈ માફી માંગી લ્યો લે હેડ.
તાણે માફી માગીએ પછી લાકડી લઈને ધોકો લઈને હા પછી શું કરવાનું મારે?
હા હા હા, હેડ હેડ હેડ, મોડી થા, પ્રચાર ચાલુ કર, રૂપિયો નહીં મળે.
હલો ભાઈ, દલુબાનો વોટ આલજો ભાઈ.
હા એમ.
તાણે એટલે હાથી એવું કરે છે. આ ધોકો બોકો નહીં લેવા. અરે આ ભાઈ તેલ લેવા જા પૈસા ભાઈ, પેલા હાથી બા ધોકો લઈને હા પડ્યા છે, ના રવાય ભાઈ, પૈસા લેવા જ નહીં મારે.
અરે આ હું કર્યું અને હું છે મારવા આવ્યો તો મને
ભાઈ આપણા લડાઈ બળાઈ એ તો બધું રવાનું.
હા તી તો મારું ઘર ને બાર બધું પરાઈ દીધું, ખાવા પરાયો તને.
અમો તો બંગલો બની આલવાનો છે મારા ભાઈ તને,
અલે તું બંગલો ભાઈ આ છાપરું છું તું જો
ચિંતા કરે જો મારા ભાઈ, લડાઈ બળાઈ ભૂલી જા આમ,
ના. અલે ભૂલી જતો તે મારા ગામમાં છેટલો ઘર પરાઈ દીધું. મારા એકના એક ઘર હતું, આ સાપરામાંથી મને રેથો કરી દીધો.
એ તો રવાનું, ચિંતા કરે ના. લુગડો તો પેલા
અને આ ધોતિયામાંથી હું આવું કર્યું હતી.
ખોનગી છે અમાય બાને ટિકિટ મળી છે એટલે આપણે ઉપર જવાનું છે અમે.
હું કોણ ગયો? એટલે તું અમોને જ ઉપર મોકલે, આ સાપરામાંથી અગન ઉપર મોકલવાનું તારા આયોજન એમ?
ભાઈ મારા ભાઈ સમજવા કોશિશ કર, હાલી વખત તારું ઘર મળી જશે. એને ખરાબ આમ હતું એટલે હું પડાઈ લીધું છે.
ના ના, તું ઉપર જેટલા મને ખબર છે કે આમાં સાપરામાંથી તું મને ઉપર મોકલવાની વાતો કરી એમ તું
મારી વાત વાપરજો, વટ તો મને જ આલજે તું.
વોટ વોટ મળતો હતો ને. અરે તું સાપરું કાઢી મેલું.
અલ્યા ભાઈ ભાઈ ના કોમ ના આવે તો કોણ આવશે? પછી ગોમના હળિયો જ કરી દો એક. વટ તો આલજે પાછો.
નહીં આલું, નહીં આલું, આજે નહીં આલું, કાલે નહીં આલું.
મારો હોય તો મારી લે, નહીં જવું વટ લીધા આગળ તો કદી નહીં જવું.
તારે જવું જ નહીં જવું. મારો ભાઈ રંગાને બોલાવું.
બોલાય બોલાય, એ મારો ભાઈ જ છે, બોલાય.
અલે રંગો, એ રંગો,
નહીં જવું લે, મારો હોય તો મારી લે, નહીં જવું.
અલે આ રંગો છેટલા છેટલા જ્યો શિખર તાણે.
વટ લીધા આગળ થોડો જતો હશું
આ રંગા મારે ફોન જ કરવો પડશે.
ભાઈ. ના ના ના, આપણે લડાઈ નહીં કરવી પણ માર ભાઈ ના કરાય, તું મારો ભાઈ છે
એ તો શોખ રખડતો જ હ. તું હા ખા ના, તું જો મેં આ રંગાને ફોન કર્યો તો હાલ જ આવશે મારે તો.
હારા હારા વોટ લેવા
ભાઈ.
હજે નહીં પણ આગોરા
ભાઈ વટ
અલે મને એકલો પાડી તું જોજે આ હું કરતો તો.
ભાઈ
મેલું લે કેળે બે ભાઈ નાખું હમણાં વોટ ને બોટ બધું નીકળી જાય હાલ હમણાં.
આ ભાઈ ભાઈ કરે આમ તો.
ભાઈ ભાઈ થઈને ભાઈને ના મરાય ભાઈ.
દવાખાના પેજે હમણાં વોટ ને બોટ બધું એવું થશે તારા હંગાથી.
પણ મારી વાત તો સાંભળ.
એક તો હોય કાઢ્યા છે અને તું એક પાછળ પાછળ આવશે.
પણ હું એ ખરાબ આમાં જ રહું છું કે
આ મેલા ડફણો તો મળે હોય ના પૂરો થઈ ગયો વોટ ને બોટ બધું હમણાં તેલ પીવા.
પણ ભાઈ મારી વાત આવું ના કરાય ભાઈ.
તું મારા હારા તું નીકળવાથી નકામ હાલ હમણાં ડફણે ડફણે ફરી વળ્યો હાલ હમણાં. એક તો ધોતિયામાંથી આ છોક આ પેલું કે શૂટ ને બૂટ ને પહેરીને આ જો આબરૂ કોઈ રાખી નહીં. તું તો
આ કારો કારખરો બનીને આવી ગયો જો.
તું હજી નીકળવા કર નકામ એક ડફણા મરી જાય હાલ હમણાં.
ભાઈ મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો.
નીકળ. હા તો આગો રહીશ, આગો રહ, શેટો રહ.
આ વળી હોભળતા નહીં.
વળી લ્યો આટલા કાઢ્યા વોટ લેવાય. તને શરમ આવે તો વોટ લેવા આવ્યો છું. 2 લાખ આવી હાલ હમણાં.
તું મારો ભાઈ છે એટલે ઊભું રાખ ને, એમ થોડો બીવાતો છું.
શેટો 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 રહ, શેટું રહ.
ના બીવાવું પડે, તું મારો ભાઈ છે એટલે તારાથી બીવાવું છું હું.
હા હા ગોરા ડાક પાડી
તું નહીં હોભળે, મારા અરે હોભળશે.
શું હતું કે છે?
આમાં હોભળા કામ મહી નાખશો કુ મહી નાખો, લ્યો મહી નાખો, પાર આવી જાય લ્યો.
તૈયાર જ છે. તું નેકળવા ઘર એક વાર કીધા ખબર નહીં પડી, નેકળવા છે
ઓ અહીંથી તમે નેખણા કરજો અહીંથી.
એટલે તું વોટ નહીં આલી એટલે કોઈ અમે જીતીએ નહીં. અને જો જીતી જો ને તો આ સાપરું રહ્યું ને ખરાબ, આમાં તો ઉલાળી મેલાયો. નહીં જોતો વોટ, નહીં જોતો વોટ તારો.
એટલે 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 સાવું એટલે
હું હેડ્યો છો, સાપરું ઉડી ના થઈ પડી તાન.
હલા વાત તો હાસી છે પાછી હો.
ઓ અમે આપણે પેલું ઘર પાડી દીધું અમે ખરાબ. અને આ હારું, આ તો ખરાબ આમ રહેવા જ નહીં દે.
કશો વાંધો નહીં, જો આવી તો જો ને તો આપણે તો પથારી ફરી જઈ.
આ આપણો અમે મને એક ગારો રહેવાની આ ખરાબ અમે પર આ એ લઈ લે છે આર્યો.
હા લઈ લે તો પછી આપણે બે ત્રણ મેણીઓ વેણવા જતા રહીશું.
તાર આ પણ આ ભાઈ છે કે દુશ્મન ઊભો થયો કોઈ ખબર જ નહીં પડતી.
કશો વાંધો નહીં, એ જે થવું હોય થશે, આગલા ભાગમાં જે થવું હોય થાય.
લે હરજી.